હજુ બહુ મોડું થઈ જાય એની પહેલા તમારી પત્નીને ના પાડતા શીખી લેજો, તો તમારા દિલને પણ શાંતિ મળશે અને તમારી પત્ની તમારા કંટ્રોલમાં રહેશે.
અરે સાંભળો છો?
બોલો.
આજે તમે વાસણ ધોઈ નાખજો ને, તમને કોઈ વાંધો નથી ને?
ના. જોયું ને કેવી કંટ્રોલમાં છે.
અને બીજું, આજે મને માથું દુખાય છે તો રાતે તમે મને માથું દબાઈ આપજો, ઊંઘ નહીં આવે ને તમને?
ના.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ, રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.